Banaskantha જિલ્લાના ડીસા ખાતે આજે રબારી સમાજ દ્વારા મહાસંમેલન બોલાવવામાં આવ્યું હતું. આ સંમેલનમાં બનાસકાંઠા સહિત વાવથરાદ, પાટણ અને રાજસ્થાનમાં વસતા રબારી સમાજના લોકો જોડાયા હતા અને સમાજમાં પ્રસરી રહેલા કુરિવાજોને જડમૂળથી તિલાંજલિ આપવાનો મક્કમ નિર્ધાર કર્યો હતો.
ઉત્તર ગુજરાતમાં વસતા રબારી સમાજ માટે આજે સોનાનો સૂરજ ઉગ્યો છે. વર્ષોથી કુરિવાજોની બેડીઓમાં બંધાયેલા રબારી સમાજને પ્રગતિના પંથ પર લઈ જવા માટે રબારી સમાજના આગેવાનોએ આજે એકત્રિત થઈને સમાજમાં પ્રસરી ગયેલા કુરિવાજોને દૂર કરવા માટે ડીસા ખાતે વિશાળ સંમેલન બોલાવ્યું હતું. આ સંમેલનનો હેતુ સમાજમાં રાજકીય મતભેદ ભૂલી સમાજના નાનામાં નાના વ્યક્તિ વિશે વિચારી સમાજને પ્રગતિના પંથ પર લઈ જવાનો હતો. ખૂબ જ મહેનતુ માનવામાં આવતા રબારી સમાજમાં શિક્ષણના અભાવે કુરિવાજોના મૂળિયા ખૂબ જ ઊંડા ઉતરી ગયા હતા, જે આજના આધુનિક યુગમાં સામાજિક પ્રગતિમાં અવરોધરૂપ બનતા હતા. ત્યારે રબારી સમાજના આગેવાનોએ સમાજને આ કુરિવાજોથી દૂર કરી પ્રગતિના પંથે લઈ જવા માટે સામાજિક સંમેલન બોલાવીને સામાજિક બંધારણ નક્કી કરવાનો નિર્ણય કર્યો હતો, જેમાં લગ્નોમાં થતા ખોટા ખર્ચ અટકાવી તેનું સમાજના બાળકોને શિક્ષણ અપાવવા માટે કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ડીસા ખાતે યોજાયેલા આ મહાસંમેલનમાં હજારોની સંખ્યામાં માલધારી સમાજના લોકો ઉમટી પડ્યા હતા અને હવેથી સામાજિક પ્રસંગો, મરણ પ્રસંગો, લગ્ન પ્રસંગો જેવા પ્રસંગોમાં કરવામાં આવતા ખોટા ખર્ચને બંધ કરવાનો નિર્ધાર કર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રબારી સમાજના ઉત્તર ગુજરાતના બે મોટા નેતાઓ દ્વારા પણ છેલ્લા ઘણા સમયથી ખૂબ જ મહેનત કરવામાં આવી રહી હતી અને આ બંને નેતાઓ રાજકારણમાં પોતાના પ્રતિસ્પર્ધી હોવા છતાં આજે પોતાના તમામ અંગત મતભેદોને ભૂલીને સમાજના ઉત્કર્ષ માટે એક મંચ પર ખભેથી ખભો મિલાવીને સાથે જોડા મળ્યા હતા.
આજે સમસ્ત રબારી ઉત્તર ગુજરાત સમાજ માટેનો એક ઐતિહાસિક દિવસ છે, જે ઇતિહાસની અંદર સોનાએ લખાય એવા પ્રકારનો આજનો સમગ્ર રબારી સમાજને એક દિશા આપવા માટેનો આવનારી જે આ 21મી સદી છે એ સદીની અંદર બીજા સમાજોની હરોળની અંદર રબારી સમાજ ચાલી શકે, શિક્ષણ ક્ષેત્રે આગળ વધી શકે, આર્થિક રીતે આગળ વધી શકે, સમયનો બચાવ કરી શકે, વ્યસનોની અંદર નાબૂદી આવી શકે, સમગ્ર રબારી સમાજનું ઉત્થાન થાય, રબારી સમાજના દીકરા અને દીકરીઓનું ભવિષ્ય સુરક્ષિત થાય, આર્થિક રીતે સુખીને સંપન્ન થાય, એ માટે અમે સમગ્ર આગેવાનો સાથે મળી ખૂબ સંઘર્ષ, ખૂબ મહેનત અને ઘણા સમય પછી આ બંધારણ લઈ અને આજે આવ્યા છે. આ બંધારણના લીધે આવતીકાલના રબારી સમાજનું ભવિષ્ય ખૂબ ઊંચાઈ ઉપર જશે. એના લીધે કરીને અનેક લોકો વેપાર ધંધા અને રોજગારની અંદર આગળ વધશે. ખોટા ખર્ચાઓ હતા, જે વિષમતા હતી, નાનામાં નાનો અમારો છેવાડાનો રહેલો ગરીબ માણસ પણ એ આર્થિક ઘસાતો હતો આ પ્રસંગોના લીધે, આ રિવાજોના કારણે. જ્યારે આ બંધારણની અંદર અમે બધા ભેગા મળી સમાનતાનો દર લાવ્યો છે. યુવાનો, આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો બધા માટે એક રસ થાય, સમરસ થાય એ પ્રકારનું બંધારણ અને બંધારણના કારણે આવતીકાલની ભવિષ્ય રબારી સમાજની ઉજ્જવળ બને એ પ્રકારનું બંધારણ લઈને આવ્યા છે.
આજે ડીસા ખાતે યોજાયેલા રબારી સમાજના આ મહાસંમેલન પ્રસંગે માવજીભાઈની સાથે કદમથી કદમ મિલાવીને રબારી સમાજને કુરિવાજરૂપી અંધકારમાંથી દૂર કરી શિક્ષણના પ્રકાશમાં લાવવા માટે ગોવાભાઈ દેસાઈ દ્વારા પણ ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. ગોવાભાઈ દેસાઈ, જે રબારી સમાજના આગેવાન નેતા છે, તેમણે પણ વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સમાજના ઉત્કર્ષ માટે યોજાયેલું આ સંમેલન સમાજમાંથી કુરિવાજોને દૂર કરશે અને તેના લીધે સમાજ આગામી સમયમાં ચોક્કસ પ્રગતિ કરશે.
આજનો કાર્યક્રમ તો તમે આ મહેરામણ જોઈ રહ્યા છો. આજના સમયની સાથે જે શિક્ષિત સમય ચાલી રહ્યો છે, સમયની માગ શિક્ષણની છે. અમારો સમાજ પર શિક્ષણમાં આગળ વધે, એક દેખાદેખીના ખર્ચાઓ ઓછા કરે, એક સમાન સમાજ પોતાના પ્રસંગ કરે, એ જાતનો એક સમાજ એક બંધારણ જાતનો એક આજે કાર્યક્રમ રાખ્યો છે. સમગ્ર પાટણ, બનાસકાંઠા, વાવ, થરાદ, રાજસ્થાનનું સાચોર, રોણીવાડા, ભીનમાલ પટ્ટી, આ બધા જ અમારા જે ગોળો હતા 25થી 30 ગોળો, એ બધા જ ગોળો સામૂહિક તમામ આગેવાનોએ કહ્યું કે આપણે બધા એક સમાજ એક રિવાજ રાખો, બધા હગાવાલા છે એટલે તમારા તમારા રિવાજો પાળાતા નથી એકબીજાના માટે. અત્યારે બધાએ નક્કી કર્યું, આજની તારીખ નક્કી કરી અને આજ તમે જુઓ છો બધા ઉત્સાહભેર સમાજના વડીલો, યુવાન મિત્રો, બહેનો બધા આવી રહ્યા છે. અને આ બંધારણ એક દરેક સમાજ માટેનું ફાયદારૂપ છે, નાનાથી મોટા છે અને 21મી સદીને લગતું છે. યુવા પેઢીને પણ 21મી સદીમાં આગળ વધે એવું છે, પાછળ આવે એવું નથી કર્યું કે એકદમ પુરાના જમાનામાં રૂઢિચુસ્ત હતું એ નથી રાખ્યું. એટલું જ રાખ્યું છે કે જન્મ, મરણ, લગ્ન આ પ્રસંગમાં જે ખર્ચા થતા હતા, જે થોડા વધારે રૂપિયા કમાઈ જાય વધારે તોહફો કરતો હતો અને બીજો માણસ દેવું કરીને કરવો પડતો હતો. અત્યારે બધા એક સમાન કરશે કે ભાઈ ગોવાભાઈને 25,000નો મંડપ હતો અને પેલો નાનામાં નાનો માણસ કહે છે મારે 25,000નો હતો. એટલે સમકક્ષ સમાજ સચવાઈ રહે, સમકક્ષ સમાજ રહે એના માટે આ બંધારણ છે. અને આ બંધારણથી ઘણા બધા ફાયદા થશે. બંધારણથી શિક્ષણનો વેગ વધશે. શિક્ષણની અંદર 400-500 કરોડનો વર્ષમાં આખા વિસ્તારનો ફાયદો થશે. એ 500 કરોડ શિક્ષણમાં વપરાશે આખા પરિવારો શિક્ષિત બનશે, તમામ પરિવારોમાંથી નોકરીએમ જશે, મોટી મોટી નોકરીઓ મેળવશે, સારો ધંધો કરશે, આ બધું સારું કાર્ય કરશે, એના માટેનું આ છે. એને બધા જ મુદ્દા બધાને અનુકૂળ રહે, ખાલી ખર્ચા ઓછા થાય, વ્યસન મુક્ત થાય અને સમાજ નાના નાના કંકાસમાંથી નીકળીને બધી સમાજો ભેળો બેસે. શિક્ષિત સમાજ જે આગળ જઈ રહી છે એની હરોળમાં બેસવા માટે પરિવારને શિક્ષિત બનાવે એ કાર્યક્રમને લઈને આજ મિટિંગ રાખી છે.
કાર્યક્રમ હોય સમાજમાંથી કુરિવાજોને દૂર કરવાનો, ત્યારે આયોજકોની પણ વિશેષ જવાબદારી બને છે કે તેમના દ્વારા પણ આયોજનમાં કોઈ જ કચાશ ન રહે. ત્યારે આ મહાસંમેલનના આયોજનમાં આવેલા તમામ મહાનુભાવો અને સમાજના દરેક વર્ગના લોકો વચ્ચે કોઈ પણ જાતનું અંતર ના રહે તે માટે આયોજકો દ્વારા સંમેલન માટે તૈયાર કરવામાં આવેલા મંચ પર કોઈ પણ પ્રકારની બેઠક વ્યવસ્થા કરવામાં નહોતી અને સમાજના આગેવાનો અને રાજકીય આગેવાનોની બેઠક વ્યવસ્થા પણ સમાજના સામાન્ય વર્ગના લોકો સાથે જ કરવામાં આવી હતી અને મંચનો ઉપયોગ માત્ર સંબોધન કરવા પૂરતું જ રાખવામાં આવ્યો હતો, જે સમાજમાં સાચી સમાનતાના દર્શન કરાવે છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે રબારી સમાજ દ્વારા બોલાવવામાં આવેલું આ ઐતિહાસિક સંમેલન આગામી સમયમાં કેટલું સફળ થશે.